સુરતમાં હાર્ટ સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલોમાં ખોટા ક્લેમ કરી અને પંદર લાખથી રૂપિયા એક પોઈન્ટ પંચોતેર કરોડ સુધીના બોગસ ક્લેમ કરી છેતરપિંડી આચરવામાં આવી છે. સુરતના કાપોદ્રામાં P P Savani Heart Institute and Multi Speciality હોસ્પિટલમાં ગત દિવસોમાં કેતન ઢોલરિયા, જયાબેન ચોડવડિયા, બિપિન ભંડેરી, કમલેશ સુહાગિયા, સતીશ ધડુક અને પ્રતિક વઘાસિયાની ક્રિટિકલ બીમારીની સારવાર માટેના ક્લેમની ફાઇલ ક્રોસ વેરિફિકેશન માટે આવી હતી, જેથી હોસ્પિટલના વહીવટી તંત્ર દ્વારા આ તમામ દર્દીઓની હિસ્ટ્રી ચેક કરતા જાણવા મળ્યું હતું કે જે તે દર્દી જુદી જુદી તારીખે છાતીમાં દુખાવો, ગભરામણ, પરસેવો છૂટી જવો, ડાબા હાથમાં દુખાવો અને ઉબકા એટલે કે હાર્ટ એટેકના લક્ષણો જણાવી સારવાર માટે આવ્યા હતા. ડોક્ટર દ્વારા હાર્ટની સોનોગ્રાફી અને બ્લડ ટ્રોપોનિન ટીના રિપોર્ટની સલાહ આપવામાં આવી હતી, પરંતુ દર્દી અને તેના પરિવારજનોએ સારવારનો ઇનકાર કરી ચાલ્યા ગયા હતા. ત્યારબાદ તે જ દિવસ સાંજે ટ્રોપોનિન ટીનો રિપોર્ટ કરાવ્યો હતો, પરંતુ કાર્ડિયોગ્રામનો રિપોર્ટ હોસ્પિટલનો ન હતો અને જે ક્લેમ ફોર્મ પાર્ટ બી ભરવામાં આવ્યું હતું તે હોસ્પિટલ દ્વારા ભર્યું ન હતું. સહી સિક્કા પણ બોગસ હતા, જેથી હોસ્પિટલના સત્તાધીશો ચોંકી ગયા હતા. તો આ જ રીતે ડાયમંડ હોસ્પિટલ તરીકે જાણીતી માતૃશ્રી રામુબા તેજાણી એન્ડ માતૃશ્રી શાંતાબા વેડિયા હોસ્પિટલ નયન દેસાઈ, જગદીશ કાચડિયા, ઘનશ્યામ પેગડિયા અને અરુણા ભટ્ટની ક્રિટિકલ બીમારીની સારવાર માટેના ક્લેમની ફાઇલિંગ ક્રોસ વેરિફિકેશન માટે આવી હતી, જેથી વહીવટી તંત્રે તપાસ કરતા નયન દેસાઈએ હાર્ટ એટેક જેવા લક્ષણ જણાવ્યા હતા, પરંતુ કાર્ડિયોગ્રામમાં દર્દીની કોઈ તકલીફ જણાઈ આવી ન હતી. હોસ્પિટલના સજેશન વગર મેડિકલ સ્ટોરમાંથી હાર્ટ એટેકનું ઇન્જેક્શન લીધું હતું અને બ્લડ સેમ્પલ પણ અન્યનું આપવામાં આવ્યું હતું. જ્યારે જગદીશ કાછડિયા, ઘનશ્યામ પેગડિયા અને અરુણા ભટ્ટની ક્લેમ ફાઇલમાં હોસ્પિટલનો કન્સલ્ટિંગ કેસ પેપર હતો, પરંતુ તેમાં લખવામાં આવેલી હિસ્ટ્રી હોસ્પિટલના ડોક્ટર દ્વારા લખવામાં આવી ન હતી અને ડોક્યુમેન્ટ્સ ઉપરના સહી સિક્કા પણ બોગસ હતા, જેને પગલે બંને હોસ્પિટલના એડમિનિસ્ટ્રેટર દ્વારા કાપોદ્રા પોલીસમાં ફરિયાદ કરતા બોગસ ડોક્યુમેન્ટ્સના આધારે ખોટી રીતે ક્રાઇમ કરનાર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી.
કાર્ડિયોગ્રામ નોર્મલ હોય તો રનિંગ દવા જે બી લખીને એમને જવા દેતા હોય છે. પણ આવા દર્દી અમારા નામની હોસ્પિટલમાં ફાઇલ કઢાવે, ઇસીજીનો ચાર્જ ભરે, ફાઇલનો ચાર્જ ભરે અને એક વખત આખું ફાઇલ રેડી બનાવે અને પછી એ ફાઇલનો ઉપયોગ અમારા ઇસીજી બદલી નાખવામાં આવે. અમે જે ઇન્જેક્શન, જે હૃદયના એટેકમાં વપરાતું ઇન્જેક્શન અમે ન પ્રિસ્ક્રાઇબ કર્યું હોય છતાં બી મેડિકલમાંથી ડાયરેક્ટ લઈ લે છે. અમે કોઈ એટેકનો લોહીનો રિપોર્ટ એડવાઇઝ ના કરેલો હોય તો બી એ રિપોર્ટ ડાયરેક્ટ પોતાની રીતે કરી નાખતા હોય છે. આવી રીતે નોર્મલ કેસમાં પોતાને એટેક આવ્યો છે એવું પ્રૂવ કરીને કંપની પાસે લમસમ મેડિક્લેમ, જે ક્રિટિકલ ઇલનેસ પોલિસી કહેવાય છે, એમનો લાભ લેવા માટે ફાઇલ મૂકતા હોય છે. અમારા ધ્યાનમાં એ આવ્યું કંપની દ્વારા ક્રોસ વેરિફિકેશન પર કે તમારે આવું દર્દી આવેલું છે કોઈ, તો ક્રોસ વેરિફિકેશનમાં જાણવા મળે છે કે અમારા આ પ્રકારના કોઈ ઇસીજી નથી. અમારા ડૉક્ટરે અમુક કેસમાં તો અમારા ડૉક્ટર દ્વારા દર્દી ચેક બી નથી કરવામાં આવેલું, અમારા કેસ પેપરમાં પોતાની રીતે લખીને ક્લેમ પાસ કરાવેલા છે. એવી રીતે ટોટલ ચાર વ્યક્તિના અલગ અલગ છ ક્લેમ અમારી પાસે છે.
કેટલો આંકડો છે? કેટલા કેટલા ક્લેમ અંદાજે?
ટોટલ એક વ્યક્તિનો એક કરોડ ને પંચોતેર લાખનો ક્લેમ છે, કોઈનો પચાસ લાખનો છે, પચીસ લાખનો છે, ઓગણપચાસ લાખ, ટોટલ ત્રણ કરોડ ને ઓગણપચાસ કરોડ ઓગણપચાસ લાખના ક્લેમ ટોટલ ક્લેમ કરવામાં આવ્યો છે.
અને અમે જોયું તો આ હોસ્પિટલના ફાઇલ હતી, એમાં કાર્ડિયોગ્રામ, દવા, પ્રિસ્ક્રિપ્શન, અહીંનો લેબનો રિપોર્ટ, આ બધી જ વસ્તુઓ હોસ્પિટલના નામ ઉપર હતું. પરંતુ અંદર ડીપ કરતાં તપાસ કરતાં જાણવા મળ્યું કે આ પેશન્ટ જ્યારે અહીંયા આવેલા ત્યારે પેશન્ટ ફક્ત બપોરના ટાઈમે આવે છે, મારે છાતીમાં દુખાવો થાય છે એવી કમ્પ્લેન કરે છે. એટલે એમડી ફિઝિશિયનને બતાવવા જાય અને એમડી ફિઝિશિયન ક્લિયર લખી આપે દવા પણ, અને એ દવાનું પ્રિસ્ક્રિપ્શન પણ એમાં છે કે નોર્મલ છે, કોઈ હાર્ટ એટેક કોઈ પણ પ્રકારનું કંઈ થયેલું નથી. આ દવા લખી દીધા પછી પરાણે એ લોકો કાર્ડિયોગ્રામ પણ કઢાય, પણ કાર્ડિયોગ્રામ પણ નોર્મલ છે એમ ડૉક્ટર પણ બતાવે છે. પરંતુ આ બધી પ્રોસેસ કર્યા પછી બપોરના સમય દરમિયાન બ્લડ લઈને આવે, આ પેશન્ટ ફાઇલના નામે એ બ્લડ ટેસ્ટ કરાવે. આ બધા રિપોર્ટ એકત્રિત કરીને પછી ડુપ્લિકેશન રિપોર્ટો ઊભા કરે, ખાસ કરીને કાર્ડિયોગ્રામ, દવાનું પ્રિસ્ક્રિપ્શન, દવા જે મેડિકલથી લીધી હોય એ બધું. તો આ બધાના આધાર ઉપર વ્યક્તિ દ્વારા, કોઈ એજન્ટ દ્વારા કંપનીની અંદર ક્લેમ કરવામાં આવે કે આમને હાર્ટ એટેક આવ્યો અને પિસ્તાલીસ લાખનો કે પચીસ લાખનો ખર્ચો આવ્યો છે. પરંતુ આ અમારે ધ્યાન પર આવતા કે ભાઈ આ તો અમારા સ્ટેમનો ખોટો ઉપયોગ થયો છે, આમાં તો હોસ્પિટલ બદનામ થાય. આ બાબતને ધ્યાનમાં રાખીને અમે વરાછા ઝોનના ડીસીપી આલોકજીને મળ્યા અને આલોકજીને આ બાબત ઉપર ધ્યાન લાવ્યા તો એમણે સતર્કતા વાપરીને તાત્કાલિક આ બાબતે કાર્યવાહી ચાલુ કરી. અને પછી અમે કન્ટિન્યુટી વોચ રાખી તો ચાર વ્યક્તિઓ અને છ ફાઇલો આવી ડુપ્લિકેટ વીમા પકવવા માટે અમારી હોસ્પિટલમાં બની હતી અને સેમ આ બધી જ પ્રોસેસ. એમાં છેલ્લે તો એક વ્યક્તિને અમે ધ્યાન ઉપર રાખ્યું તો એનો વિડીયો ક્લિપ પણ અમારી આગળ છે. એટલે આવા ખોટા રિપોર્ટિંગ ઊભો કરીને અને વીમા પકવીને ખોટી માલ પ્રેક્ટિસ કરતા હોય એવું અત્યારે દેખાઈ રહ્યું છે.
તારીખ સોળ બે બે હજાર પચીસના રોજ અમે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં એક અરજી કરી હતી, કેમ કે વિવિધ કંપનીઓ દ્વારા અમારી પાસે ક્રોસ વેરિફિકેશન માટે અમુક ડોક્યુમેન્ટ આવ્યા હતા કે જે દર્દીઓ અમારે ત્યાં સારવાર લઈ ગયા હોય અને એમનો વીમો પકાવવા માટે. જ્યારે એ વીમા કંપનીઓ તરફથી જે ડોક્યુમેન્ટ અમને આપવામાં આવ્યા હતા એનું ક્રોસ વેરિફિકેશન કરતાં અમને ખબર હતી કે આ ડોક્યુમેન્ટ ડુપ્લિકેટ બનાવવામાં આવ્યા છે, જે પીપી સવાણી હોસ્પિટલના નથી. જેથી કરી અમે તત્કાલિક સોળ બે બે હજાર પચીસના રોજ એક કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં અરજી કરી હતી, જે પૈકી એક કેતનભાઈ બાબુભાઈ ઢોલરિયા ઓગણપચાસ લાખ નેવું હજાર, જયાબેન ધીરુભાઈ ચોડવડિયા ઓગણત્રીસ લાખ રૂપિયા, બિપિનભાઈ દેવરાજભાઈ ભંડેરી એક કરોડ દસ લાખ રૂપિયા, કમલેશભાઈ લાલજીભાઈ સુહાગિયા પંદર લાખ રૂપિયા, સતીશભાઈ મધુભાઈ ધડુક પચાસ લાખ રૂપિયા, પ્રતિકભાઈ અરવિંદભાઈ વઘાસિયા પચાસ લાખ રૂપિયા. આ લોકો તમામ દ્વારા હોસ્પિટલના ઇમરજન્સી વિભાગમાં આવી અને છાતીમાં દુખાવો, બેક પેન, ગભરામણ આવી વિવિધ ફરિયાદો કરવામાં આવી હતી અને ડૉક્ટરો દ્વારા તેમને પ્રાથમિક સારવાર અને અમુક રિપોર્ટ કરવાની સલાહ આપવામાં આવી હતી. આ પૈકી કોઈપણે પ્રાથમિક સારવાર કે વિવિધ પ્રકારના રિપોર્ટ કરવાની સદંતર ના પાડી હતી, જેઓની લેખિત સંમતિ હતી. જે ક્રોસ વેરિફિકેશન કરતા વીમા કંપની સાથે એ તમામ ડોક્યુમેન્ટને મોડિફાય કરી, ચેન્જ કરી અને એને અલગ રીતે પ્રેઝન્ટ કરવામાં આવ્યા છે અને આ પૈસા પકવવાનું કામ કર્યું છે.